પાણીગેટ જૂની ગઢી ત્રણ રસ્તા પાસેથી શંકાસ્પદ હોન્ડા લીવો મોટરસાઇકલ સાથે ઈસમ નામે મોહસિન સિરાજભાઈ સૈયદ રહેવાસી નૂરજહાં પાર્ક પાસે સોસાયટી તાંદરજા વડોદરાના ને પકડી પાડેલ આ ઈસમ પાસે મોટરસાઇકલના પેપર્સ ન હોય તેમજ મોટરસાઇકલના કોઈ આધાર પુરાવા ન હોય જેથી આ ઈસમ પાસેથી મળેલ શંકાસ્પદ મોટર ને તપાસ અર્થે કબજે કરી ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી મેનેજર તરીકે નોકરી કરતો હોય આ ઈસમ હોસ્ટેલ માટે પીજીને મેનેજ કરવાનું નવા ગ્રાહકો લાવવાના મેન્ટેનન્સ જોવાનું પીજી હોસ્ટેલ નું ભાડું ઉઘરાવી તેને હિસાબ આપવાનું કામ કરતો હોય પીજી ના માલિકોએ પીજી નું ભાડું જમા કરાવવા માટે કંપનીનું બેંક એકાઉન્ટ ઓપરેટ કરવાનું કામ આ પકડાયેલ ઈસમો કરતો હોય તેમજ આ કંપની તરફથી આ ઈસમને હોન્ડા વિવ લીવો મોટરસાયકલ આપેલ હોય આ ઈસમને આ નોકરીના મળતા રૂપિયાથી તેને જીવન ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડતી હોય જેથી ઈસમને ઝડપથી રૂપિયા મેળવવા માટે પીજી હોસ્ટેલ તરફથી આપેલ મોટરસાયકલ ચોરી કરે અને મોટરસાયકલ વેચી રૂપિયા મેળવીને નક્કી કરી સત્તર સાત બે હજાર પચીસના રોજ આ ઈસમે પીજી હોસ્ટેલની મુખ્ય ઓફિસ સયાજીગંજ ખાતે ત્યાંથી હોન્ડા લીવો મોટરસાયકલ ચોરી કરી આવેલ તેમજ આઈસમો પીજીના બેંક એકાઉન્ટમાંથી સત્યાસી હજાર સાતસોની રકમ પોતાના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી લઈ ત્યારબાદ નોકરી પર જવાનું બંધ કરી દીધેલ આઈસમે ઉપાડી લીધેલા રૂપિયા વપરાઈ જતા આ ચોરી કરેલ બાઇક વેચવા માટે લઈને ફરતો હોવાની હકીકત જણાવેલ તેમજ આઈસમ દ્વારા મોટરસાયકલ ચોરી કરવા અંગે તેમજ પીજીના બેંક ખાતામાં